દહેગામના લવાડ દોલતપુરા ગામનો જવાન અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી પરત ફરતા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. દહેગામ તાલુકાનું લવાડ દોલતપુરા ગામ દેશભક્તિના રંગે રંગાયું, કારણ કે લવાડ દોલતપુરા ગામમાં રહેતા ચૌહાણ ચંદ્રસિંહ કેશરીસિંહના બે દીકરા અને એક દીકરી છે, જેમાં સૌથી મોટા દીકરા ચૌહાણ ગોપાલસિંહ ચંદ્રસિંહ અગ્નિવીર આર્મીની ટ્રેનિંગમાં મહારાષ્ટ્ર અહેમદનગર ખાતે જોડાયા હતા. તેમની ટ્રેનિંગ પૂરી થતાં આ જવાન ઘરે આવતા તેમનું ગામની બાલિકાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દોલતપુરા ગામથી જવાનના ઘર સુધી દેશભક્તિના ગીતો સાથે ડીજે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય હિન્દ, ભારત માતા કી જયના નારા સાથે આખું દહેગામ ગુંજી ઉઠ્યું હતું. જવાને સમસ્ત લવાડ દોલતપુરા ગામનું નામ રોશન કરતા ગ્રામજનોમાં ભારે ઉત્સાહ ફેલાયો હતો. તેમજ આજુબાજુના ગામોમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં યુવાનો આર્મી જવાન ગોપાલસિંહ ચૌહાણનું ફૂલહારથી સ્વાગત કરવા હર્ષભેર જોડાયા હતા.
મારી ટ્રેનિંગ ચાલુ હતી અહેમદનગર, મહારાષ્ટ્રમાં. અત્યારે પોસ્ટિંગ છે પંજાબ.
શું ગૌરવ અનુભવો છો તમે?
બહુ બધું કે ઇન્ડિયન આર્મીનો સોલ્જર એક હું પણ છું.
મારું નામ ચૌહાણ ચંદ્રસિંહ કેસરીસિંહ, લવાડ ગામ, દોલતપુરા, તા દહેગામજી, ગાંધીનગર.
શું આયોજન હતું આજે?
આજનું મારો દીકરો આર્મી ટ્રેનિંગમાં અગ્નિવીરમાં હતો. એ મહારાષ્ટ્ર ટ્રેનિંગ પૂરી કરી અહેમદનગરમાં. આજે એવી ટ્રેનિંગ પૂરી કરીને ઘરે આવ્યો એટલે બધું ભવ્ય સ્વાગત કર્યું એનું.
અ, કયા કે- દહેગામથી સ્વાગત કરવામાં આવ્યું કે રેલી સ્વરૂપે?
અહીંયા અમારે લવાડ દોલતપુરા ચોકડીથી તે અમારા બસ સ્ટેન્ડથી તે મંદિર સુધી અને ઘરે.
તમારો દીકરો અ, આર્મીમાં જોઈન થયો છે તો તમને કેટલો આનંદ છે?
બહુ બહુ ખૂબ સરસ, આખા ગામનો બહુ એ ગર્વ.
એટલે અ, આખું ગામ જોડાયેલું?
આખું ગામ જોડાયેલું, દોલતપુરા લવાડ આખું ગામ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.